વિડીયો શરૂ કરતાં પહેલાં આ ડિસ્ક્લેમર જરૂરથી વાંચી લેવું. નંબર એક, આ કોઈ પણ વાહન અથવા વસ્તુની જવાબદારી અમારી રહેતી નથી. નંબર બે, કોઈ પણ જાણકારી તમારે વાહનના ઓનર પાસે અથવા વસ્તુના ઓનર પાસે લેવાની રહેશે. નંબર ત્રણ, આ વસ્તુ અથવા વિડીયો વિશે કોઈ પણ કાયદેસર ગુનો બનશે નહીં. તો દોસ્તો, ચાલો વિડીયો કરીએ આપણે શરૂ.
હેલો એન્ડ welcome દોસ્તો, હું છું આપનો દોસ્ત ડીઆર ખોખાણી. દોસ્તો, આપ જોઈ રહ્યા છે ખેડૂત હેલ્પ ચેનલ. તો દોસ્તો, આજે જયદીપભાઈ આહિરને આ ગાય વેચવાની છે, જે અત્યારે આપ ઇમેજ જોઈ રહ્યા છો ડિસ્પ્લેની અંદર, એ એમને ગાય વેચવાની છે. જેમના ગામનું નામ છે જસદણ, જિલ્લાનો છે એમનો રાજકોટ અને તાલુકો પણ એમનો છે જસદણ. તો એમને જયદીપભાઈ આહિરને આ ગાય વેચવાની છે. આમની કિંમત વગેરે જે ઇન્ફોર્મેશન આપને જાણવી હોય તો એમનો મોબાઈલ નંબર આપેલો છે. એમનો મોબાઈલ નંબર છે પંચોતેર બોતેર નવ્વાણું ચુમ્મોતેર તેતાલીસ. હજુ એકવાર તમને એમનો મોબાઈલ નંબર જણાવી દઉં, પંચોતેર સાત ઓગણત્રીસ સત્તાણું ચાર તેતાલીસ આ એમનો મોબાઈલ નંબર છે. આની અંદર તમે કોલ કરીને આ ગાયની ભાવ અથવા કોઈ બી ઇન્ફોર્મેશન જાણી શકો છો. આ તેઓ ઓનરનો પોતાનો નંબર આપેલો છે એમનો, અને કોન્ટેક્ટ નંબર પણ, અથવા વધારે ડિટેલ માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર સારી વિગત આપેલી છે, ત્યાંથી તમે પણ કોન્ટેક્ટ નંબર લઈ શકો છો. Thank you so much દોસ્તો. અને હા, એક વાત બીજી કે
અને હા, એક વાત બીજી કે જો દોસ્તો તમે આવી રીતે કોઈ બી વસ્તુ વેચવા માગતા હોય તો અમને આ ઉપર વોટ્સઅપ નંબર અથવા ઈમેલ આઈડી આપેલી છે, એની અંદર તમે કોન્ટેક્ટ કરજો. વોટ્સઅપની અંદર જે તમારે વસ્તુ વેચવાની એ વસ્તુનો આડો વિડીયો લઈને અમને સેન્ડ કરવાનો રહેશે, જેમ કે અત્યારે આગળ તમે જોયું એ રીતે. અને એ મેસેજ વિડીયોની સાથે તમારો એડ્રેસ, જેમ કે તમારું નામ છે, તમારો પિનકોડ છે, તમારો મોબાઈલ નંબર એન્ડ કયા તાલુકામાંથી રહો છો તમે, કયો જિલ્લો છે, એ સારી ડિટેલ અમને વોટ્સઅપની અંદર સેન્ડ કરવાની રહેશે, અથવા જે ઉપર ઈમેલ આઈડી આપી છે એની અંદર સેન્ડ કરવાની રહેશે, જેથી કરી અમે આપને કોન્ટેક્ટ કરી શકીએ અને આપની વસ્તુ સરળતાથી વેચી શકીએ. અને હા, એક વસ્તુ ખાસ કે આ વસ્તુના કોઈ બી અમે એક રૂપિયો પણ લેતા નથી, બિલકુલ ફ્રીમાં કરીએ છીએ. તો દોસ્તો, આપ કોન્ટેક્ટ કરવા માગતો તો અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, ત્યાંથી અમે કોન્ટેક્ટ કરી શકશો. Thank you so much દોસ્તો એન્ડ welcome.